હું કે બાકી લેખીમાં સારું?
મજા.
અમે દોસ્તારું છે, મમ્મી દીકરો નથી ક્યાં મમ્મી? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો ને સવારના પોરમાં આપણે મમ્મી ભેહું છોડીને આવે તો હું આ બાજુ છે ને ડેલા બાજુ આડો ઊભો રહું, બાકી છે ને આપણી ભેહું આ બાજુ વયું જાય, એને લઈ જવાનું છે આપણે બરોબર. જો આ મેં નવું ટી શર્ટ પહેર્યું ને તે ભડકીને ભાગે. જો આ ટી શર્ટ કેવું લાગે જરા કોમેન્ટ કરી દેજો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ ભેહું છે ને મારા જ ભડકે. બાકી આપણો વડલો છે એના ઘણા વર્ષ થઈ ગયા. 2001માં નાનો એવો હતો, તો એ ટૂંકમાં હું અહીંયા નાનો એવો હતો. વાત એવી સાંભળી કે નાનો એવો હતો. તો આપણે ભેહું ટાણે સાઈડમાં બાંધ્યું ને આ બાજુ પાડી જો મારા સામું છે. આ તો રૂપારો ક્યાંથી હોય કટાણમાં જો ભડકે. હાલો તો છે ને ભેહું બાંધી લઈએ પછી પાછા આપણે મળીએ. અમે જો આપણે ભેહું હવાના પરમાં દોવાઈ જાય આપણે આ બે ભેહું, પછી છે ને જોઈને એટલું બધી દરરોજ દેવાનું હોય. આવી રીતના ભડકું ખોળ કપાસિયા ને બધું. જો આ બે ભેહું ને સબલા મોટા મોટા છે, તમારો હાથ છે પ્રમાણે તમને ખબર પડી જતી કેવડું છે, એટલે એટલું દરરોજ દઈએ. હવે ટાઈમ થઈ ગયો છે 10:30 જેવો. હું ને મારી મમ્મી બે છે ને ભેહું પાઈએ, હું હારતો જાઉં. એક માઇક છે ને આવું આ ટાઈપનું માઇક, એ મારી મમ્મી પાસે જર્યું. મારી મમ્મીને કીધું બહુ ગીતો ન ગાતી, બાકી પાછા આમાં આવી જાય. નકર છે ને મારી મમ્મીની ટેવ છે ગીતું ગાવાની. મમ્મી તું અહીંયા છે ને તો એ અવાજ આવી છે ભાઈ.
અરે હા,
હા હાલો છે ને હું અહીંયા ડોયલું પડ્યું, ડોયલું હું લે એક એક છે ને કરીને હારતો જાઉં.
લે
તો અહીંયા ડોયલું પડ્યું, ડોયલું હારતો જાઉં ને મમ્મી છે ભેહુંને પાતું જાય. કેની મૂકવાની છે મમ્મી?
ત્યાં એ પેલી બીજી મૂક દે.
આ ઝીંકીની
હા, બીજી મૂક દે. હા,
રામ પાતા જઈ.
ત્યાં લાઈટ નથી,
લાઈટ નથી, બાકી આપણે હારીને એટલે હારવું ન પડે ટૂંકમાં એમ.
નવડી મૂક દે, નવડી મૂકી દે.
હા હું કે બાકી લેખીમાં સારું?
મજા.
અમે દોસ્તારું છે, મમ્મી દીકરો નથી ક્યાં મમ્મી?
બસ સારું ને હમણાં વેકેશન પડી ગયું ને કામમાં,
હમણાં વેકેશન પડી ગયું. હાલો તમે ભેહું પાઈ લે પછી પાછા આપણે મળીએ કા મમ્મી?
તો જ કેન જોવા
કે બધાને કે અમારા વીડિયો જોઈજો.
એ તો વીડિયો જોતા હોય તો એ તો આગળ વધ્યો હોય ને.
હા હાલો તો ભીહું પાઈ લઈ, ખોટું લોક છે લાંબો બની જાય. હાલો તમે ભીહું છે એ પી લીધું. મારે એક વાડી આંટો મારવા જાવું, ત્યાં મારતો આવું ને બે ત્રણ નારળ છે ને તે કાપતા આવું. હાલો તમે છે ને ત્યાં જઈને ટાઈમ મળશે તો વ્લોગ બનાવીશું. બાકી હાલો થોડી વાર પછી આપણે મળીએ. હાલો તો આવી ગયા આપણે નારળીનો બગીચો છે ત્યાં. જો આવી રીતના જે 3.5 વર્ષની નારળી થયું, ત્રોપ આવવાને ચાલુ થઈ ગયા, કારણ કે જમીને સારી રહી અને મહેનતે સારી છે. ખોડ હેઠે ન જોતા, કારણ કે આ એક ખૂતણ છે ને આપણે હાકડું છે ટ્રેક્ટરમાં કરે નહીં, એટલે ટ્રેક્ટર હાલે નહીં એટલે ખડ બહુ થાય. તો જો આવી રીતના આપણે નારળીનો બગીચો છે. ટૂંકમાં આપણે દેશી છે, વાનફેર નથી, દેશી નારળી છે. બે ત્રણ ત્રોપા મોટા છે ને કાપી લો અને પછી જાઉં ઘરે. તો જો આવી રીતના બધી નારળીમાં પોટા આવવા માંડી ગયા. 180 નારળી છે, એમાંથી આવી નારળી ટોટલ 60-70માં આવી રીતના પોટ આવી ગયા. હવે તો નારળ કાપી લઈએ પછી આપણે જઈએ ઘરે. હાલો તો હે ને આ પોટો કાપી નાખીએ. હાલો તો હવે છે ને ઘરે જઈને આપણે મળીએ પાછા. ટાઈમ થઈ ગયો છે 3 જેવું અને અમારે હિનુબેને છે ને અહીંયા જો વ્લોગ બનાવ્યો ફોનમાં, જો અહીંયા વ્લોગ બનાવ્યો. પપ્પા દીકરી બી જોઈ, મારા પપ્પા જો અહીં બેઠા રેવો અહીંયા વીડિયો બનાવ્યો. બનાવ્યો ને વ્લોગ બનાવતા આવડી ગયું ભાઈ આને હવે. હા સિબલી
ભટકામાં આઈ પડે તો રે.
એનું બેન કરે એનું. એ હે એ રહી ગયો, એ જો એ રહી ગયો જો. તારા ભૈજા ખાવાનું છે.
તાર ભૈયા ખાન છે, ભૈયા.
ટાઈમ થઈ ગયો છે 4 જેવો અને ભેહું પાવાનો પાછો ટાઈમ થઈ ગયો. તો અહીંયા ભેહું આ બધું પાવાની છે ડોયલું. અહીંયા લાઇટ તો જોકે આવી ગઈ. તો અહીંયા ડોયલું પાણીનું ભર્યું, હીનું ને બધી જાય માલેરમાં આટો મારો આપણું ખેતર છે અહીંયા. જો મારી મમ્મી આવે ડોલ લઈને, ને અમારે એવું છે કે મારી મમ્મી દીકરા બેની વિડીયોમાં આવે ને બીજા કોઈ ટૂંકમાં વિડીયોમાં કોઈ માતું નથી. હા મમ્મી, આ માઇક નથી મમ્મીનો અવાજ નથી આવતો. જરાક આંબડી આવીને બોલજે મમ્મી.
આપણે બેસે કેવા?
અમે બે વીડિયો બનાવીશું, કોઈ ન આવું તો કઈ નહીં. કા મમ્મી?
હા, બીજા કોઈ માય નહીં.
બીજા કોઈ નહીં, તમે એમાં સમજી જવાનું હોય. હાલો તો હું ને મારી મમ્મી ભીહું પાઈ લઈએ, બીજું શું હોય. હાલો મંડો ડોયલું હારવા.
જોકે હું તો ભેહું પાતો ને, આ તો હમણાં છે ને બધું કામ ભેગું થઈ ગયું કે કોઈ ભેહું પાય એવું નથી. મારી મમ્મી એકલી બિસાડે કાંઈ ડોલ ઉપાડી શકે નહીં. કહેવાય ને કે ભાઈ આપણે માનું તો પેટમાં ભરવું જ જોઈએ, એટલે આ મમ્મીને ભેહું પાવા લાગું. હાલો તો છે ને ભેહું પાઈ લઈએ, પછી આપણે નિરાંતથી મળીએ. હજી તો છે ને હજી ભેહું પાવ્યું છે તો એટલે ઘડી એકાઈથી બ્લોગ ચાલુ કરવો ને એકાઈથી ડોલ ઉપાડી એટલે મેળ ન આવે. હાલો તો પહેલાં ભેહું પાઈ લઈએ, પછી પાછા આપણે મળીએ. એકચ્યુઅલીમાં એવું છે ને કે ભેહું પાણી ન પીએ ને તો મારી મમ્મી છે ને ટાઈમ કરે ભેહુંને કે પાણી પી લે પી લે એમ કે. તો મારું એમ કહેવું છે મમ્મીને કે મમ્મી આપણે કંઈ તાણ કરવાનું ન હોય કે મારી જાનમાં નથી લઈ જાવી,
मजा आया।
કારણ કે હું તો પરણી ગયો, પછી જાનમાં કેટલા લઈ જવાના હોય. હા ભેહું નહીં તાણ કરે બોલો. ટાઈમ થઈ ગયો છે 5:30 જેવું અને ભેહું બધું પાય. અમે જો અહીંયા મારી મમ્મી છે ભેહું દોવા બેઠી, એક આ ભેં પછી આ અને હજી ઢારિયામાં બે બાંધ્યું. ચાર દોવાનું હોય મારી મમ્મી એકલે નહીં કે બીજા કોઈને ભેહું દોવા આવતું નથી. એટલે જેને દોવા આવડે ને એ બધા હગાવાલા બધા લગ્નમાં છે ને તે બધા લગ્નમાં ગયા આપણા બીજા બધા ઘરના મેમ્બર. મારી મમ્મી એકલી છે ને દરરોજ ચાર ભેહું દઈ, 6-6 લીટર દૂધ છે, 5-6 લીટર 5-6 લીટર. ને આ ભેંને આખું કેમ છે બાકી જોવું છે એક નંબર જો આખું કેમ છે ને આખું ખાલી. આ રિંકી પાડી જો એના જેવી જ છે, સેમ ટુ સેમ જો એના જેવી જ છે. હવે તમે આ ભેંસ દોવાઈ જાય ને પછી પાછા આપણે મળીએ. જો આપણે કાળી પાડી એવી સુરસુરિયું, જાનું નામ છે સુરસુરિયું. બે દોસ્તાણું છે તો બાંધવા દેજે મમ્મી કે બેન બાંધવા દેજે.
આ બેન બાજુ. જેવો આ પૂગી દે.
હા કાળી બાંધવા દો.
હા, આ પૂગી દે.
હાલો
મારે મારી બાજુ છું બાજુ છું જાય.
ઘરના આવા ઘરના માણસ હોય બાકી અમારે કેમ બાકી ભાઈ ઘણા એમ કે છે ને ભાઈ બાંધવાનું દેતા હો
ખોટું ખોટું તાર કાકાને કોઈને હિંગડા હાલવાય.
હિંગડા જ નથી તને હલવાય. અને મમ્મી એમ કે ભેલી બાંધે બાંધવા દઉં. હાલો તો મેં એક ભીંસ દોવાઈ ગઈ, હવે બીજી ભીંસનો વારો. આ સુરસુરિયું પાડું છે અને આ બે કારા કારા બ્લેક એન્ડ વ્હાઈટ. મમ્મીનો ભાઈ એવો મમ્મી જો, હે મમ્મીનો ભાઈ એવો જો, વાહ.
ભાઈ ક્યાંથી?
મારા મામા આવ્યા, મારા મામા એવો છે મામા કે એવું જ મૂકજે તું. હાલો તો આ ભીહું અમે આપણી દોવાય ને અમે છે ને અંદર ઢારિયામાં છે અહીંયા આપણે વ્લોગ બનાવવા નથી જાવો, કારણ કે છે ને અહીંયા હોય અંધારું ને ભીહું છે મને પૂછડા મારે એક તો અંતર છાંટી દે, મને હવે અંતર છાંટી દે. મેં આગળ છે ને આપણા પાસે હોરામાં આવવું જોઈએ સારો અંતરનું, હવે કે ભીહુંના મૂતરનું કે સારું લાગે મમ્મી?
સારું ન લાગે પણ હાંસવા વિના નકામું છે ભાઈ.
હા, એ વાત તારે હાસી છે મમ્મી.
હા, આનું જ્યાં ખાતર પડે ને ત્યાં હીરા ઉત્પાદન થાય.
હા, તો આપણે ઉકળે ઢીકલું છે ને હીરાનો.
તો આ માંડવીનો ઢેગલો આપણો છો એ આના ખાતર વિના અમારા ખેતરમાં કઈ થતું નથી.
હા, એ વાત તારે હાસી છે. તો મમ્મી, હા મમ્મી, મારે છે ને આઈફોન લેવો છે, શું કહીશું આપણે?
હા, એટલે લે તો
એકાદું ખડેલું વેચી મારીશું,
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
આવી જાય.
કઈ ભગવાન કૃપા થઈ જાય.
હાલો તો છે ને આ ભેહું અમે ધીમે ધીમે દોવાય. આમાં ભેહું મમ્મી એક કીધે એને કીધે નહીં દોવાય આ ભે.
હા, દોવાય કેવાય ને, મારે બે ભગવાન દીધે હોવું છે.
હાલો તો અમે મમ્મી છે ભીંની દોઈ અને વ્લોગ આપણો થઈ ગયો છે 9-10 મિનિટનો. હાલો, અમે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું. કાલે મળશું નવા વ્લોગ સાથે.